નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે મેઘરજ નગરમાં ધોધમાર વરસાદ, નગરમાં ભરાયું વરસાદી પાણી. મેઘરજના મુખ્ય બજારોમાં ભરાયા પાણી. નીચાણવાળા વિસ્તારોમાં દુકાનમાં પાણી ઘૂસ્યા. વેપારીઓને પાણી ઘૂસતા માલ સામાનનું નુકસાન પહોંચ્યું. વાતાવરણ જોતા વધુ વરસાદની શક્યતા સેવાઈ રહી છે. Reporter Hitendra Patel, News7India, Aravalli.
મારું નામ દરજી અશ્વિનકુમાર પૂનમચંદ. હું છેલ્લા ત્રણ વખત વરસાદ બહુ ભારે પડવાથી કોઈ પાણીનો નિકાલ થતો નથી અને અવારનવાર આવા વરસાદના કારણે અમારી દુકાનોમાં પાણી ઘૂસી જાય છે અને ઘણું નુકસાન આવે છે. એની કોઈ સરકાર કે પંચાયત કોઈ હોમું જોતું નથી. આ તંત્રના બેદરકારીને લીધે પાણી વારંવાર ઘૂસી જાય દુકાનમાં અને અમારે નુકસાની બહુ વેઠવી પડે છે. એના માટે અમારે શું કરવું?
મારું નામ અનિલકુમાર ડાયાભાઈ ડબગર. અમારી દુકાનમાં જે ધોધમાર વરસાદ પડવાના કારણે ત્રણ દુકાનોની અંદર પાણી ઘૂસી ગયું છે. તંત્ર જે રોડ બનાવ્યો એ રોડને જે એની જે લેવલ દિશા એ નક્કી કરેલ નથી અને ગટરો ચોકઅપ થઈ ગઈ છે એટલે ગટર ચોકઅપોને લીધે પાણી અમારી દુકાનોની અંદર ઘૂસી ગયું છે. તંત્રની આ બેદરકારી, પંચાયતની બેદરકારીને લીધે અમારી દુકાનોમાં પાણી ઘૂસી ગયું અને ઘણું હજારોનું નુકસાન થયું છે. અમારું માંગ એવી છે કે રોડનું લેવલ બરોબર કરે ને જે ગટર લાઈન છે એને સાફસૂફ કરે એવી અમારી માંગ છે.